ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આપણે નાહી ધોઈને નીકળી ગયા છે જવા માટે. હું દીપકભાઈ તો હું દીપકભાઈ નીકળી ગયા છે. આજ તો આપણે પલ્લીનોય ઘણો છે, સો કિલોમીટર જેટલું જવાનું છે. તો નીકળી ગયા છે ને અગિયાર વાગ્યા છે. ના, અગિયાર તો નથી વાગ્યા, સાડા દસ જ થયા છે. સાડા દસ થયા છે તો નીકળી ગયા છે. તો કેટલાક વાગે ત્યાં પૂગી દીપકભાઈ કેટલાક વાગે પુગાડે આપણે? કેટલાક વાગે પૂગી ગયા દીપકભાઈ?
બાર સાડા બાર.
બાર સાડા બાર નહીં થવા દે, બાર સાડા બાર મોર પુગાડી દે. તો હાલો આગળ મળ્યા. હાલો કલ્યાણપુર પૂગી ગયા. હાઈ
તારે ઉતાર ઉતાર લાવું ગાડી બાજુ જવાનું ખાલી કઈ
અહીંથી નામ ક્યાં અહીં કોઈ? હાલો તો આપણે રાવલ પૂગી ગયા અહીં.
ગળા ગુટ કરી
અત્યાર સુધી વાતન ગપોટા દેતા હતા. ડ્રાઈવર અહીંયા આપણે આવીને બદલી ગયા, કેમ કે આપણી પાસે નથી લાયસન્સ.
અને એ તારે
એટલે મારી પાસે લાયસન્સ નથી, દીપકભાઈ પાસે લાયસન્સ છે પણ મારી પાસે નથી. એટલે રાવલ સુધી આપણે હાંકતા હતા, એટલે પછી ક્યાંય રસ્તામાં શૂટ નતો કર્યો. ચાલુ ગાડીએ પછી જાય શૂટ ના કરાય કે ભંગાઈ ભંગાઈ દેખ કરતા બીજું થાય. એટલે હવે જો અહીંયા આવીને આપણે દીપકભાઈ ગાડી લઈ લીધી છે. જોયું ને, હજી અગિયારમાં દસની વાર તા રાવલ આવી ગયા, વીસની વાર. હાલો હમણાં કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો આગળ મળ્યા.
મિત્રો, તો આપણે છે ને અહીં તનપાટિયા પૂગી ગયા. રાવલવાળું તનપાટિયા હવે, ઓલું તનપાટિયા નથી, રાવલવાળું તનપાટિયા. તો અહીં ચા પાણી પીવાનું ઊભા રહ્યા અહીં. તો હાલો મિત્રો, આપણે છે ને લાલપેડા પૂગી ગયા. લાલપેડા આપણું મૂળ ગામ છે. તો અહીંથી ને આજુ ખેરે ખોટી નથી થવું, કેમ કે આજુ ખેરે થોડીક ઉતામળ છે ને બપોરે થવા આવ્યા છે. તો આજુ અત્યારે સીધા વહી જાય. રિટર્નમાં આપણે અહીં કુળદેવી છે ત્યાં પગે પગે લાગતા જાઉં ને પછી નીકળી જાઉં. ચાલો, રિટર્નમાં ખોટી થાઉં, અત્યારે નીકળી જાય. લાલપેડા પૂગ્યા અહીં. હજી અહીંથી એમ તો હજી ઘણો પલો છે, તો ફટાફટ નીકળી જાય પછી. હાલો હવે સીધા આગળ જ મેળા. હાલો, તો આપણે પાછા નીકળી ગયા હે ઘરે જવા માટે અને સાડા ચાર જેવું વાગ્યું છે તો નીકળી ગયા હે કાટકોરાથી. હજી તો બારો બાર નીકળ્યા જ છે. હજી તો આગળ નાસ્તો બાસ્તો કરીને પછી જાઉં, એટલે સાત આઠ વાગે પૂગી જાઉં ઘરે, કેમ કે રસ્તો બહુ ખરાબ આવે વચમાં થોડોક ને પલીનો બોરીનો, એટલે પછી ખોટી થતા થતા જતા હોય રસ્તામાં ચા પાણી ચા પાણી ચાલુ જ હોય ફાંકી, એટલે પછી આપણે પૂગતા લાગે વાર, ન કરતાં બે કલાકમાં પૂગી જાય. બે કલાક થાય એ નહીં, પણ આપણે ખોટી થતા થતા જઈએ એટલે પછી વાર લાગે. તો હાલો હવે સીધા આગળ મળ્યા.
હાલો, તો આપણે તન પાટીએ પૂગી ગયા છે. આજે ભણવાર હજુ તન પાટીએ હે ને ત્યાં. તો હવે અહીં નાસ્તો બાસ્તો કરવાનું ઊભા રહ્યા. તો હાલો, હું નાસ્તો બાસ્તો મગવી હું હે ને કાંઈ પ્રમાણે મગવી પ્રમાણે કંઈક ખાઈ ને પછી નીકળી આગળ. તો હાલો, કંઈક ઓર્ડર બોર્ડર દઈ ખાઈ પી ને પછી નીકળી નાસ્તો કરી લઈ. તો હાલો મિત્રો, આપણે પાઉંભાજી મગવી હતી, પાઉંભાજી આવી ગયો. પુલાવ મગવા છે, પુલાવ આવે છે. ત્યાં તો હાલો પાઉંભાજી ખાઈ લઈને પછી અહીંથી નીકળી જાય ફટાફટ. તો હાલો, નાસ્તો બાસ્તો કરી લીધો, જો અહીંયા કર્યો તો પાટીએ. તો હાલો, હવે અહીંથી આપણે નીકળીશું ફટાફટ.
ક્યાં ભાઈ?
હાલો, તો આપણે વીર માંગડા વાળાની જગ્યાએ આવી ગયા. આવવાનો કંઈ પ્લાન નતો, પણ ભણવાર પૂગ્યા હતા, વહાણ આવી ગયું. દીપકભાઈ કે હાલો જતા આવી, તમે તો હાલો જતા આવી. અહીં પૂગી ગયા હે વીર માંગડાવાળા. આપણે જો કે ભૂતવડ દાદાથી જ પખ્યા છે ત્યાં. તો આવું કંઈક છે જોજે મંદિર. હજી આપણે આ તો બહારનો જ વિભાગ છે, અંદર પણ જાય કેવું કે હું તો જો કે ઘણીવાર આવી ગયો હું વીર માંગડાવાળાની સમાધિ. ને પાછળ આપણે વડલો પણ છે, એ પણ બતાવ્યું.
તો જો આ રહ્યું આવું કંઈક છે ને આ રહ્યું જો આ મેન સમાધિ જે અહીંયા છે. બે ત્રણ મંદિર અહીંયા એમ ત્યાં ભેગા છે. આ બાજુ જો બધા ફોટા છે આપણે. સામે હજી આખી દિવાલ છે જ્યાં જો આ રહી, આ બધી જગ્યામાં ફોટા છે, આટલા બધા ફોટા છે. ને આ બાજુ જો વાળ્યો આ છે વડલો. જો કે ઇતિહાસ આ બધા આ ઇતિહાસ તો તમને બધાને ખબર જ હશે આનો ઇતિહાસ. તો તો આવો કંઈક વડલો છે. જો આપણે આમાં ધજા એ રહી જો માથે, જો તમને દેખાતી હોય તો જો આ રહ્યું અહીંયા છે, આ ધજા પણ એક છે. તો હજી ઘણી વખત આમાં એક બધા કીએ પણ છે કે આ ઘણી વાર વડલામાં થાય પણ છે. તો હાલો ફટાફટ હવે અહીંથી નીકળ્યું, કેમ કે આપણે હજી પલ્લો ઘણો છે, હજી તો ભાણવડ જ પૂગ્યા અહીં. તો હાલો હવે દર્શન બર્શન કરી લીધા ને જવારિયું આવું છે બહારનું, પાછું બહાર આવી ગયા અહીં. અહીંયા આપણે સિક્કા ચોંટાડે, જેના નસીબ સારા હોય ને ચોંટી જાય એવું બધી માન્યતા છે વીર માંગડાવાળાની જગ્યાએ. અને આ બાજુ જો છે ને સાફ સફાઈનું કામ ચાલુ છે, એટલે કંઈક પ્રોગ્રામ પણ હશે. ને આ રહ્યું આ બહાર છે આવું, થોડી ઘણી દુકાનો છે અહીંયા બહાર. તો જો આવું કંઈક છે અહીંનું. ભાણવડથી જરીક અડધો કિલોમીટર જ છે નોખું. તો હાલો હવે અહીંથી પાછા આપણે નીકળી ગયા અહીં ભાણવડ બારોબાર નીકળી ગયા, રવિરાજ હોટલ ટપ્યા અહીં લ્યો ને હજી તો. તો હાલો હવે સીધા આગળ જ મળ્યા. આગળ હવે હજી તમને કીધું હતું ને અભ્યાયમાં ખોટી થવું, તો ત્યાં જઈને જ હવે સીધા મળ્યા. હાલો તો અહીં આપણે લાલપેડ પૂગી ગયા હતા. જો અહીં આવી ગયા અભ્યાયમાં દર્શન કરવા, આપણા કુળદેવી છે. તો અમે તો હાલો અહીં નીકળ્યા, દર્શન બર્શન કરતા જાય. હાલો તો હવે નીકળ્યું આપણે, કેમ કે પલ્લો બોરીનો છે હજી. તો હાલો આપણે તન પાટિયા પાછા પૂકી ગયા. અહીં આપણે જતા હતા તે પહેલો સ્ટોપ ક્યાં લીધો તો ત્યાં જ પાછા ચા પીવા અને ફાંકી ખાવા ઊભા થઈ રહ્યા. રાવલ વાળું તન પાટિયા છે ત્યાં. તો હાલો ચા પાણી પીને ફાંકી ખાઈને પાછા અહીંથી હવે નીકળ્યું. તો હાલો આપણે નીકળી ગયા અહીં ને હવે બસ તન પાટિયા નીકળ્યા ને રાવલ ફૂગવું ફૂગવું અહીં એવું છે. તો હાલો સીધા હવે ફટાફટ જાઉં, કેમ કે પલ્લો બોરીનો છે હજી. ને રાવલ પૂગી ગયા, જોવા રહ્યું રાવલ. તો હાલો હવે સીધા આગળ જ મળ્યા.
તો હાલો મિત્રો, જો અહીં રાવલ ટપી ગયા ને પુલિયા પૂગ્યા. પુલિયું બહુ મોટીનું છે, દોઢ બે કિલોમીટર મોટું છે. તો અહીંથી નવ દીપકભાઈને દઈ દીધી, આપણે કહ્યું હાંકતા હતા. તો હવે જો અહીં બાકોડી પૂગી ગયા છે, તો અહીંથી અહીંયા ફાંકી બાકી લઈ અને પછી ફટાફટ નીકળી જવાનું. હવે સીધા ઘરે જ, ઘર સિવાય ક્યાંય સ્ટોપ નહીં. તો હવે હાલો અહીંથી ફાંકી બાકી ખાઈ નીકળી ગયા અને હવે તો કેનેડી પૂગું ફૂગું હોય. તો હાલો આ બ્લોગને અહીં જ પૂરો કરશું. નવા બ્લોગમાં મળ્યા. કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરતા જજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. નવા બ્લોગમાં મળ્યા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।